ચેપ્ટર નંબર 4ની અંદર ઉદાહરણ 4.1 શું કહે છે? 200 ગ્રામનું એક દળ ધરાવતો એક મારી પાસે સળિયો છે, વાહક તારનો આવો એક સળિયો છે. વાહક તારનો શું છે? મારી પાસે સળિયો છે આવો. જો એની લંબાઈ 1.5 છે, 1.5 મીટર લંબાઈ ધરાવતો એક સળિયો છે. એમાંથી 2 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય, 2 એમ્પિયર. જે પણ ડેટા આપ્યા છે ને એ સાઈડમાં લખતા જાઓ. લંબાઈ એલ બરાબર 1.5 મીટર, મારી પાસે આઈ બરાબર 2 એમ્પિયર, 2 એમ્પિયર આઈ બરાબર. મારી પાસે દળ છે એમ બરાબર 200 ગ્રામ. 200 ગ્રામ એટલે આ ગ્રામ છે, ગ્રામને તમારે કિલોગ્રામમાં ફેરવવા પડશે. અહીંયા બધા બાળકો ભૂલ કરે છે, ગ્રામને કિલોગ્રામમાં ફેરવતા નથી. તો 0 પોઈન્ટ અથવા 2 2 ગુણ્યા 10ની માઇનસ 1 કિલોગ્રામ લખી નાખો તોય ચાલે, 1000 વડે ભાગી નાખો. આ મારી પાસે સળિયો છે, એ સમક્ષિતિજ દિશા સાથે આવી રીતે હવામાં લટકે છે. હવામાં ત્યારે જ લટકે કે જ્યારે એને લાગતું ગુરુત્વાકર્ષણ બળ અને ચુંબકીય બળ બંને બળ સરખા હોય. નીચે તરફ લાગતું બળ, આ નીચે તરફ લાગતું બળ અને ઉપર તરફ લાગતા બળ બંને સમાન હોય ને તો જ એ હવામાં લટકે, બાકી લટકે નહીં. આનો મતલબ એવો થાય, ગુરુત્વાકર્ષણ બળ બરાબર ચુંબકીય બળ, ચુંબકીય બળ, ગુરુત્વાકર્ષણ બળ અને ચુંબકીય બળ સમાન હોય ને તો જ એ હવામાં લટકે, બાકી હવામાં લટકશે નહીં. જોઈએ અહીંયા મારી પાસે ગુરુત્વાકર્ષણ બળ કેટલું છે મારી પાસે, એને દર્શાવશું આપણે એફ જી, આને દર્શાવશું એફ બી. એફ જી બરાબર એફ બી. મારી પાસે અહીંયા બંને બળ સરખા છે. આ છે મારી પાસે એમ જી અને આ છે મારી પાસે વિદ્યુત પ્રવાહ ધારિત તાર પર ઉદ્ભવતું ચુંબકીય બળ. વિદ્યુત પ્રવાહ ધારિત તાર પર લાગતું ચુંબકીય બળ કેટલું હોય? બી વી એલ નહીં, એ તો વિદ્યુત ભારિત કણ છે. I L B, I L B. મારે ચુંબકીય બળ શોધવું છે, ચુંબકીય ક્ષેત્ર શોધવું છે, તો એમ જી છેદમાં શું થાય? I into L. આની અંદર કિંમત મૂકો. એમની કિંમત કેટલી છે મારી પાસે? 200 ગ્રામ, એટલે 2 ગુણ્યા 10ની માઇનસ 1. જીની કિંમત 9.8, આઈ છે.